નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Kishan khabar Yojana YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્વના સમાચાર જાણવાના છીએ. છેલ્લા 24 કલાકમાં 232 તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ. સૌથી વધુ નવસારીના ચીખલીમાં ખાબક્યો વરસાદ. જુઓ મહત્વના સમાચાર. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે રાજ્યના 232 તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ નવસારીના ચીખલીમાં વરસ્યો છે. નવસારીના ચીખલીમાં 3.46 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે વલસાડમાં 3.23 ઇંચ વરસાદ નોંધાયો. ત્યારે વાપી સહિત અન્ય 12 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારે ગુજરાતના 49 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. 11 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. હવામાન વિભાગે વરસાદને લઈ મહત્વની આગાહી કરી છે. આજે 11 જિલ્લામાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાયું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં પણ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના અનેક પંથકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. માછીમારોને હાલ દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. એ સાથે જ હવામાન વિભાગ વિશે મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આગામી કેટલાક કલાકો માટે 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે 8 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું, જ્યારે આગામી 5 દિવસ રાજ્યના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને પવન સાથે ભારે વરસાદનું અનુમાન છે. જ્યારે કચ્છ, દ્વારકા, જૂનાગઢ અને પોરબંદરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરાયું. આ સિવાય આણંદ, ભરૂચ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ. અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 30 જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, તો કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે તેમ જોવા મળી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માછીમારી માટે ગયેલા 5 માછીમારો પોરબંદરના દરિયામાં ગુમ થયાના સમાચાર, મચાવી દોડધામ. જુઓ મહત્વના સમાચાર. હવામાન વિભાગની આગાહી અનુસાર દરિયા કિનારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ત્યારે પોરબંદરના તોફાની દરિયામાં માછીમારો ગુમ થવાનું સામે આવ્યું છે, પરંતુ સદનસીબે બોટમાં સવાર તમામ માછીમારો હેમખેમ પરત ફર્યા છે.
જ્યાં જય સાકરિયા કૃપા નામની બોટ દરિયાકાંઠે પરત ફરી છે. સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર દરિયામાં માછીમારો કરવા ગયેલા માછીમારો ગુમ થવા હોવાની માહિતી મળી હતી. હવામાન વિભાગે 1 જૂનથી 15 ઓગસ્ટ સુધી દરિયો ખેડવા પર પ્રતિબંધ મૂક્યો છે. ફિશરીઝ વિભાગ દ્વારા આગાહી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જો કે સમગ્ર ઘટનાની જાણ મરીન પોલીસને કરતા પોલીસે પણ તપાસ હાથ ધરી હતી. પોરબંદરના દરિયામાં તણાઈ જવાથી એક યુવકનું મોત. બીજી તરફ આ અગાઉ પોરબંદરના સમુદ્રમાં તોફાની મોજામાં એક યુવકનું તણાઈ જવાથી મોત થયું છે. પોરબંદરના ખાપટ વિસ્તારના ચાર જેટલા યુવકો તોફાની સમુદ્રમાં નાહવા માટે પડ્યા હતા. ઊંચા મોજાના કારણે અશોક કાના બોગેસરા નામના 30 વર્ષીય યુવકનું તોફાની મોજામાં ડૂબી ગયો હોવાથી મોત થયું છે. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી લેટેસ્ટ અપડેટ અને તાજા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.